એવું હોય તો વરસ તો થોડું સારું છે, બરાબર? વરસ જબરું છે, પણ મુહૂર્ત જોરાવા જવું પડશે. એ વળી બધા મહારાજો બહુ હોય છે, ચોય સિદ્ધપેર સિદ્ધપેર મુહૂર્ત જોરાવા જવું પડશે. તો ગાડી લઈને જઈએ સિદ્ધપેર. હે, ગાડી લઈને સિદ્ધપેર જઈએ, બરાબર? અને સિદ્ધપુર જતા આવે અને મુહૂર્ત જોરાવતા આવે. અને વિવાહ તો કોઈ જેવા તેવા કરવા નથી.
પટાક ખેલવા.
વિવાહ તો આમ જબરજસ્ત.
બધા પણ નહીં રહેશે.
હે, અને આ છેલ્લા વિવાહ છે એટલે વિવાહ કરવા જબરજસ્ત.
બધા પણ નહીં રહેશે.
પટા ખેલવા.
અને પરબતજી ઠાકોર છે એટલે અમને વિવાહના છોકરાના વિવાહ છું કે કલાકારો પાછા આવવાના છે, ખૂબ કલાકારો આવવાના છે. એ વિવાહમાં કલાકારો ગાછી વરઘોડું કરવું પડશે. ટેટા બેટા બહુ ફોડવાના છે અને ખર્ચા તો કોઈ ખોમી મેળવી નથી, બરાબર? 56 કરોડનો ખર્ચો કરવાનો છે અને છોકરાને ફૂલ નો વિમલ પણ આપવાનું છે.
પટાક ખેલવાના.
પટા ખેલવાના છે. વરઘોડું પાછું થાય, પટા બહુ ખેલાય, વરઘોડું થાય. નૈના ઠાકોર તો ગાવા લાવે છે, નૈના ઠાકોરને ગાવા માટે લાવે છે, બરાબર? નૈના ઠાકોર આવે છે એટલે વસ્તી બહુ આવે છે. મોણિકપુરા દિનેશ ઠાકોરને પણ લાવવા છે કલાકારમાં, મોણિકપુરા વાળા દિનેશ ઠાકોર અને એમને પણ લાવવાના છે. આ કલાકારો છે ને એમને પાછા લાવવાના છે. અને ફૂમતાજીને એને લાવવાના છે વરઘોડામાં એન્ટ્રી. ફૂમતોજી રહ્યા ને પાટણવાળા, એને લાવવાના ત્યારે વરઘોડામાં એન્ટ્રી લાવવાના છે. અને એટલે શોખ આવતા. અને અમારા ગામના ગણેશજી ઠાકોર પટા ખેલવામાં બહુ આવે છે. ચક્રવર્તી ઠાકોર એ પણ પટા બહુ ખેલે છે, એ પણ પટા ખેલવા આવવાના છે. પટા એટલે વરઘોડાની અંદરમાં ખેલવાના છે. ગણેશજી ઠાકોર, ચક્રાજી ઠાકોર અમારા ગામના, અરે મેન મોજુ પટા ખેલવા વાળા છે, એ પણ આવવાના છે.
પરવીન ઢોલી, પરવીન ઢોલી.
પરવીનભાઈ ઢોલી, આપણા ગામના પરવીનભાઈ ઢોલી બે તો ઢોલ આવશે અને મસ્ત વગાડશે. અને પેલો વગાડે ને ઓમ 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 ઓમ, એ પણ લાવવાના છે. અને ડીજે અને લાઈટ આ તમારા પાસે જો ઝટપટ બધું ખબર ખાતરી તમારે રાખવી પડશે. કેમ કે આ બધું લાવવું મેળવું પરોણા આવતા જાતા એ બધું ખબર તમારે કરવાની છે. એટલે આમ જેવા તેવા ના, હોશિયાર રહેજો જબરજસ્ત. અને થોડોક વાત કહું, ગણેશ ડિસ્કો લઈ લેજો, ઢોલ બીજો વાગે એટલે ડિસ્કો બિસ્કો લેજો એટલે હા.